Red alert, red alert. Gujarat રાજ્ય માટે આજે પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે અત્યંત ભારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની અંદર ટકરાયેલી સિસ્ટમ હવે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી છે, જેના કારણે સિસ્ટમનું જોર હજી પણ ગુજરાત રાજ્યની અંદર વધતું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યમાં ટકરાયેલી સાયક્લોનિક સિસ્ટમનો સ્ટ્રફ હજી પણ મજબૂત બનીને ઠેર ઠેર વિસ્તારોની અંદર કાળો કહેર ગુજરાતમાં દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર સિસ્ટમ ત્રાટકવાથી લઈને અત્યાર સુધીમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં પડેલો જોવા મળી ચૂક્યો છે અને આજે પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાત ઉપર રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે વાવાઝોડાનું મોટું સંકટ. સિસ્ટમ ત્રાટકવાથી લઈને ગુજરાતમાં ભયંકર મેઘ પ્રલયથી લઈને મકાનો, રસ્તાઓ અને ગામડાઓ પણ પાણીની અંદર તણાતા હોય તેવો માહોલ ગુજરાતમાં જોવા મળ્યો છે. ગુજરાત રાજ્યની અંદર આજે ને આગામી 2 દિવસ સુધી હજી પણ અરબ સાગરમાંથી આવતા તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતમાં અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને મોટું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે અને ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો હજી પણ તીવ્ર બનીને ગુજરાત ઉપર ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાતની અંદર હજી પણ અત્યંત જોર દર્શાવતી જોવા મળી છે અને અરબ સાગરમાંથી આવતા પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતા જોવા મળ્યા છે. અને જો પવનની ઝડપની માહિતી મેળવવામાં આવે તો ગુજરાત ઉપર 50થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ તોફાની પવનોની સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં નદી નાળા છલકાય પૂર આવે તેવા ભયંકર વરસાદનું એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે અને આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર કચ્છના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે આપવામાં આવી રહી છે. ભારતીય હવામાન ખાતાની આગાહી મુજબ ગુજરાતની અંદર હજી પણ આજથી લઈને આગામી 5 દિવસ સુધી અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. પણ આવનારા 2 દિવસ ગુજરાત માટે ખૂબ જ ખતરનાક સાબિત થશે, કારણ કે 2 દિવસ સુધી કચ્છના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હજી પણ અતિ ભયંકર વરસાદને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર આ સિઝન દરમિયાન એટલે કે 2024ના વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યની અંદર 74% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં કચ્છના વિસ્તારોની અંદર સૌથી વધારે આ વર્ષ દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર 86%નો વરસાદ પડેલો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યાર સુધીની અંદર 77% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આ વર્ષ દરમિયાન અત્યાર સુધીની અંદર 83% સુધીનો વરસાદ અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આ સિઝન દરમિયાન ફક્ત 49% સુધીનો જ વરસાદ પડેલો જોવા મળ્યો છે. અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિઝન દરમિયાન અત્યાર સુધીમાં 53% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં અત્યાર સુધી જોવા મળ્યો છે અને સૌથી ઓછો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સૌથી ઓછો વરસાદ જોવા મળી ચૂક્યો છે. જોકે ગુજરાત રાજ્યની અંદર પાછલા 24 કલાકની માહિતી ઉપર નજર કરવામાં આવે તો રાજ્યની અંદર 256 તાલુકાની અંદર મેઘરાજાએ ગુજરાતમાં ધબધબાટી બોલાવેલી જોવા મળી છે, જેમાં 4 ઇંચથી લઈને 6 ઇંચ સુધીના અનેક જિલ્લાઓની અંદર વરસાદ ખાબકેલા જોવા મળ્યા છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પાછલા દિવસોથી વરસેલા ભારે વરસાદના કારણે 8 ઇંચથી લઈને 14 ઇંચ સુધીના વરસાદ ખાબકતા ઠેર ઠેર જગ્યા ઉપર રોડ રસ્તાઓ અને નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે. અહેમદાબાદ શહેરની અંદર, વડોદરાના શહેરની અંદર, ગુજરાત રાજ્યની અંદર ભાવનગરના જિલ્લાની અંદર, સાથે સાથે જૂનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, વલસાડના વિસ્તારોની અંદર, નવસારીના જિલ્લાની અંદર, આમ અનેક જિલ્લાઓની અંદર પાછલા 2 દિવસથી મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય, ગુજરાત ઉપર કોપાયમાન બન્યા હોય, ગુસ્સે બન્યા હોય તેમ અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર ઠાલવતા જોવા મળ્યા છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર હજી પણ 20 ઇંચ સુધીના વરસાદ પડવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આમ રાજ્યના અનેક વિસ્તારોમાં આભ ફાટતું રીતસરનું જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે વાદળ ફાટીને ગુજરાત ઉપર પડતું હોય તેમ વીજળીના ચમકારાની સાથે ગુજરાત રાજ્યમાં મેઘપ્રલયની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં ઘોડાપુર આવતું જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોની અંદર પાણી પાણીના દ્રશ્યો જોવા મળશે. રોડ રસ્તાઓને ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગુજરાતની અંદર નુકસાન થયેલું જોવા મળ્યું છે. સાથે જ અનેક જગ્યા ઉપર શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે અને વગર જરૂરી કામ વગર બહાર ન નીકળવા માટે પણ લોકોને ચેતવણી અને એલર્ટ કરી દેવામાં આવી રહ્યા છે. તમે હજી પણ જોઈ શકો છો કે ગુજરાત ઉપર આ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનેલો જોવા મળ્યો છે અને આજ રોજ કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરો આજે પણ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ને તોફાની પવન સાથે દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર આજે ભયંકર મેઘ પ્રલય આવવાની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું સર્ક્યુલેશન આગળ વધીને કચ્છના વિસ્તારોથી પોતાનું કેન્દ્રબિંદુ મજબૂત બનાવીને ગુજરાત ઉપર ભારે મેઘ પ્રલય લાવવા માટેના પુષ્કળ દબાણો અત્યારે ગુજરાતમાં સક્રિય કરીને ગુજરાત ઉપર અતિ ભારે જોર આ સિસ્ટમ દર્શાવતી જોવા મળી છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 2 દિવસોની અંદર હજી પણ અતિ ભારેથી લઈને ભયંકર વરસાદનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવ્યું છે. તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે અને આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આજે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળશે, સાથે સાથે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી કેટલા દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદ ચાલવાનો છે, કયા કયા જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે, સાથે સાથે આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે જેની સંપૂર્ણ માહિતી તરફ આગળ મિત્રો વધીએ તો ખાસ કરીને ગુજરાતની અંદર શ્રાવણ માસથી જ વાતાવરણની અંદર મોટો પલટાવ આવેલો જોવા મળ્યો છે અને શ્રાવણ માસથી ગુજરાતની અંદર મેઘરાજાની ફરી એકવાર એન્ટ્રી જોવા મળી હતી અને ખાસ કરીને મઘા નક્ષત્ર ગુજરાતની અંદર બેસવાની સાથે જ ઠેર ઠેર વિસ્તારોની અંદર વાતાવરણની અંદર કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળ્યા હતા અને જે બાદ ધબધબાટી કરાવતો વરસાદ ગુજરાતમાં પડતો શરૂ જોવા મળ્યો છે. અને અત્યારે પણ ગુજરાતની અંદર મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્ર દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર 20 ઇંચ સુધીના વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને જેમાં ઠેર ઠેર જિલ્લાઓની અંદર 8થી લઈને 14 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. અને આંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતની અંદર હજી પણ આગામી 2 દિવસોમાં પવનની અને તોફાની પવનોની સાથે ગુજરાતની અંદર દરિયો ગાંડોતુર બનતો જોવા મળશે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે તોફાન આવવાનું અનુમાન પણ આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે અને જેના કારણે અત્યારે ગુજરાતની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં ઘાતક ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. આમ ગુજરાત રાજ્યની અંદર હજી પણ આજથી લઈને આગામી 2 દિવસોની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. તો હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 31 તારીખ સુધીની અંદર અનેક વિસ્તારોમાં હળવાથી ભારે અને મધ્યમ અને અતિ ભારે વરસાદની અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર પવનની ઝડપોની સાથે 30 તારીખથી હજી પણ ગુજરાતની અંદર ભારે જોર વધતું જોવા મળશે. 23 તારીખથી ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમ મજબૂત બનેલી જોવા મળી છે, જે આગામી 30 તારીખ સુધીની અંદર અને ગુજરાતની અંદર 31 તારીખ સુધીની અંદર હજી પણ જોર દર્શાવતી જોવા મળશે. અને આ તારીખો દરમિયાન ગુજરાતની અંદર 12 ઇંચથી લઈને 20 ઇંચ સુધીના વરસાદનું અનુમાન પણ પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવ્યું છે. તો ભારતીય હવામાન ખાતા દ્વારા આજે ગુજરાત રાજ્યની અંદર કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આગામી કલાકો માટે તીવ્ર રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે, જેના કારણે આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થઈ શકે છે. જેમાં રાપરના વિસ્તારની અંદર ગાંધીધામ, ખાવડ, બાડેલી, નળિયાના વિસ્તારની અંદર લખપતનો વિસ્તાર અને માંડવીના દરિયા કિનારાના વિસ્તારોમાં અત્યારે મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી છે અને આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. રેડ એલર્ટના પગલે કચ્છની અંદર લખપત, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપત અને રાપરના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈને ભયંકર જોર અત્યારે કચ્છના વિસ્તારોમાં સક્રિય કરીને ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર કચ્છની અંદર તીવ્ર વાદળો ઘેરાવાની સાથે જ ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને જેના કારણે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાનું અનુમાન કચ્છ માટે દર્શાવવામાં આવ્યું છે અને આગામી 3 કલાકની અંદર કચ્છ ઉપર આભ ફાટતું હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર તોફાન સાથે વાદળો ફાટતા હોય તેમ જળબંબાકારથી લઈને ધોધમાર વરસાદ વરસતો જોવા મળશે. જોકે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમની અતિ ભારે અસરો અત્યારથી શરૂ જોવા મળી છે ને જેમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મજબૂત તોફાન સક્રિય બનતું જોવા મળ્યું છે. રાજકોટ, ચોટીલા, ગોંડલ, ભાણવડ, પોરબંદરના વિસ્તારની અંદર, જસદણ, બોટાદના જિલ્લાની અંદર, અમરેલીના વિસ્તારની અંદર, સુરેન્દ્રનગરનો વિસ્તાર, મોરબીના જિલ્લાની અંદર પણ ભયંકર તોફાન વધીને ભારે અસર દર્શાવતું જોવા મળ્યું છે. ભાવનગર, અલંગ, મહુવાના વિસ્તારની અંદર, અમરેલી, જૂનાગઢના વિસ્તારોની અંદર, સાથે સાથે વેરાવળ અને ઉનાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે આગામી કલાકોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ સૌરાષ્ટ્ર ઉપર પણ વરસાદી સિસ્ટમની અતિ ભયંકર અસરો જોવા મળી છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર ટકરાઈને સૌરાષ્ટ્રની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને સાયક્લોનિક સિસ્ટમની અસર ગુજરાત રાજ્ય ઉપર સતત વધતી જોવા મળી છે અને જેના કારણે સાબેલા ધારથી લઈને બારે મેઘ ખાંગા થયા હોય તેવા અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ કાળા વાદળોની વચ્ચે અત્યારે વીજળીના ચમકારાની સાથે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, વડોદરાના જિલ્લાની અંદર દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ગાજવીજ તીવ્ર બનીને અત્યારે ગુજરાત ઉપર ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતી જોવા મળી છે. આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ ફરી એકવાર જોવા મળશે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આમોદના પંથકોની અંદર, રાજપીપળા, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર વ્યારાનો વિસ્તાર, ડાંગ, નવસારી, તાપી, આહવાના વિસ્તાર અને વલસાડના જિલ્લાની અંદર પણ મેઘરાજાની ભયંકર અને અતિ ભયંકર ઇનિંગ શરૂ જોવા મળી છે. મેઘરાજા ગુજરાતની અંદર ધબધબાટી બોલાવતા હોય તેમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે 8 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના વરસાદ પડવાનું અનુમાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વાદળો ફાટવા માટે તૈયાર બેઠા હોય તેવો માહોલ જોવા મળ્યો છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર અત્યારે તોફાની પવનો મજબૂત બનીને ગુજરાત ઉપર જોર દર્શાવતા જોવા મળ્યા છે અને જેના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભયંકર ઘેરાવો બનીને ગુજરાત ઉપર તીવ્ર અસરો દર્શાવતો જોવા મળ્યો છે. અને આમ આગામી કલાકની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળશે. સિસ્ટમ ગુજરાતની અંદર ત્રાટકી હોવાના કારણે આજે પણ ગુજરાત રાજ્યની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઠેર ઠેર પંથકોની અંદર ગુજરાત ઉપર વાદળોના ઝુંડો ઘેરાયેલા જોવા મળશે અને ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું એલર્ટની સાથે અનુમાન ગુજરાત માટે આજથી લઈને આગામી 2 દિવસો માટે અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી રહી છે.